હેલો ફ્રેન્ડ્સ, અપેક્ષા જ્ઞાન કી યુટ્યુબ ચેનલમાં આપ તમામ મિત્રોનું સ્વાગત છે. ખાસ મિત્રો, કોમન એન્ટ્રન્સ ટેસ્ટ CET ધોરણ 5માં જે અભ્યાસ કરે છે મિત્રો, સરકારી શાળામાં અભ્યાસ કરતા બાળકો માટે અલગ અલગ મિત્રો સારા શિક્ષણ મળે બાળકોને એ હેતુથી મિત્રો રક્ષા શક્તિ છે, જ્ઞાન સેતુ, ટ્રાઇબલ એરિયા માટે અલગ અલગ આદિવાસી બાળકો છે, સારું શિક્ષણ મેળવે એના માટે પણ આજે શાળાઓ શરૂ કરી છે. એ મિત્રો સીઈટીના માધ્યમથી CET દ્વારા એક પરીક્ષા લેવામાં આવે છે અને બાળકની અલગ અલગ મિત્રો જો ક્વોલિફાઈડ થશે તો એને 120 ગુણની એક્ઝામ હશે અને અલગ અલગ જે એની શાળા પસંદગી માટે મૂકશે, વારો આવશે મેરિટમાં, તો એને શિક્ષણ માટે ત્યાં બધું જ ફ્રીમાં આપવામાં આવશે. તો મિત્રો, એ સીઈટીની એક્ઝામની અંદર અલગ અલગ વિષય વાઇઝ મિત્રો પ્રશ્નો પૂછે છે. તો આપણે આજે અંગ્રેજી વિભાગનો પાર્ટ 1 આપણે સમજીએ છીએ. ધોરણ 4 અને 5નું મિત્રો તમે કન્ટેન્ટ પૂછાય છે, એટલે ધોરણ 4 અને 5નું કન્ટેન્ટ તૈયારી કરવા લાગી જાજો. મિત્રો, પહેલો પ્રશ્ન અંગ્રેજીનો આ રીતનો છે કંઈક: ધેર ખાલી જગ્યા અ બલૂન. મિત્રો, અહીંયા બલૂન છે, બલૂન એટલે ફુગ્ગો. મિત્રો, બલૂન એક છે એટલે એક વચનનું આ વાક્ય હોય, એક વચન આપણને જોવા મળે છે, સિંગ્યુલર આપણે કહી શકાય, એક વચન. તો ત્યાં મિત્રો ઇઝ આવે. શું આવશે મિત્રો? There is. તો આપણે જવાબ, જો મિત્રો બહુવચન હોય, બહુવચન જો શબ્દ હોય, આના પછી આપણે જોશું તો ત્યાં આર આવે. પ્યુરલ હોય તો મિત્રો આર આવશે. તો પહેલા પ્રશ્નમાં ઇઝ. ત્યાર પછીની જો વાત મિત્રો કરીએ, બીજો પ્રશ્ન, ધેર ખાલી જગ્યા કેટ્સ. મિત્રો, આ જો કેટ આવો CAT, તો કેટ કહેવાય એટલે બિલાડી થાય. અહીંયા મિત્રો કેટ્સ CAT, અને મિત્રો તમે આપ જોઈ શકો છો કે અહીંયા એક એસ મૂક્યો છે, કેટ્સ એટલે બિલાડીઓ, તો there are આવે. બહુવચન હોય ત્યાં મિત્રો આર આવશે. આ બાબતો તમે મિત્રો થોડુંક બેઝિક નોલેજ તમારી પાસે હોવું જરૂરી છે. પછી ત્રીજા પ્રશ્નની વાત કરીએ તો ખાલી જગ્યા many stories in this book. Many stories બુકોની વાત કરવામાં આવે તો ત્રીજામાં there are. જો એ બહુવચન હોય તો મિત્રો there are જ આવશે, ઇઝ તો આવશે નહીં, there are. તો અહીંયા પણ મિત્રો સી આપણો જવાબ આવે છે. ત્યાર પછીની જો વાત કરીએ મિત્રો તો સૈનિક શાળાની આપણી બુક્સની વાત છે. જો આપની નજીકમાં કોઈ બાળકને સૈનિક શાળાની તૈયારી કરવી હોય, બુક 1, બુક 2, બુક 3 ત્રણેય બુક્સ મિત્રો તમારા માટે નજીકના બુક સ્ટોરમાં અવેલેબલ છે, તો ત્યાંથી મિત્રો મેળવી લેવી. હવે મિત્રો વાત કરવી છે અહીંયા this is a tomato, એટલે ધીસ એટલે આ ટોમેટું છે. આ આપણને સિમ્પલ વસ્તુ ગુજરાતી આપણને ખબર છે. પછી it is, it એટલે મિત્રો તે કેવું છે? રેડ, યલો, બ્લેક કે વ્હાઈટ? ટમેટું કેવું હોય મિત્રો? ટમેટું તમે વિચારીને જવાબ આપો, ટમેટું કેવું હોય? ઓકે, તો અહીંયા મિત્રો એ કલર્સ ટમેટાનો તમારે લખવાનો છે. આ મિત્રો પ્રશ્નનો જવાબ તમારે હોમવર્કમાં અને કોમેન્ટ તમારે મિત્રો આપવાની છે. ઓકે, હું રાહ જોઉં છું. સિમ્પલ સિમ્પલ વસ્તુ હશે તો તમારે જ કરવાની છે. ઓકે, ત્યાર પછીનો વાત કરીએ તો આ પાઠમાં આવતું વાક્ય છે Munni and Chunni are friends. તો અહીંયા મિત્રો બી જવાબ આપણો આવે છે. ત્યાર પછી અહીંયા વાત કરે છે પુટ, મિત્રો put your book in your, put એટલે મૂકવી. મિત્રો તમારી બુક્સ ક્યાં મૂકવાની? બેગમાં, ટેપમાં, બેટમાં કે ડોલમાં? તો આપણને ખ્યાલ છે આપણે આપણી બુક્સ ક્યાં મૂકીએ છીએ? બેગમાં મૂકતા હોય છે. ઓકે, પુટ your books, તો મિત્રો બુક્સ હોય એ બેગમાં મૂકીએ છે. તો આનો જવાબ મિત્રો એ આવે છે. ઓકે, ત્યાર પછીની જો વાત કરીએ, Hitu is watching movie in the theatre, parking, classroom કે હોલ? મિત્રો આવા પ્રશ્નોનો જવાબ તો તમને ખબર જ પડે, મૂવી ક્યાં જોવા જાય? થિયેટરમાં. તો એ આપણો જવાબ બને. જો થોડુંક અંગ્રેજીનું નોલેજ હશે મિત્રો તો આવા પ્રશ્નો તમને સરળતાથી આવડશે. અને જો તમે આવું જ વસ્તુ વધારે શીખવી હોય તો મિત્રો તમારા બાળકો સુધી, આ બીજા મિત્રો સુધી શેર કરો અને વિડીયોને મિત્રો લાઇક, મિત્રો એક લાઇક આપો. જીતુ સર આપના માટે દરરોજ અલગ અલગ વિડીયો લઈને આવે છે. Okay, hello, which animal are fast? અહીંયા which animal પાઠના આધારે મિત્રો કયું પ્રાણી છે ફાસ્ટ દોડતું હતું? ટ્યુટોરિયલ, here, elephant કે એન્ટ? તો અહીંયા મિત્રો સાચો જવાબ આવશે સસલું. આપણને ખ્યાલ છે સસલું અને કાચબાની વાર્તા છે, બરાબર? એમાં સસલું, પણ અહીંયા સસલાને રેબિટ તરીકે ઓળખવામાં નથી, પણ એનું સમાનાર્થી પ્યુરલ એમ નજીકનો શબ્દ છે હેર. તો આપણો જવાબ આવશે આ બી આપણો સાચો જવાબ. એનો સમાનાર્થી શબ્દ મૂક્યો છે એટલે અહીંયા આવા પણ પ્રશ્નો બને, તમને એનો સમાનાર્થી શબ્દ મૂકી દે એટલે તમને થોડોક પ્રશ્નોની અંદર તમને એમ લાગે કે આ શું થયું, પણ ત્યારે થોડું વિચારીને જવાબ આપજો. મિત્રો આ ત્રણેય બુક્સ નવોદયની તૈયારી માટે આપના નજીકના તમે શીખા જ છો આ વર્ષે. મિત્રો કહેજો કે 200થી પણ વધુ બાળકો મિત્રો આ બુક્સના સહારે પાસ થયા છે, મેરિટમાં આવ્યા છે. તો આ બુક્સ એક માટે લાઇક અને શેર કરી અને બધા નજીકના બુક સ્ટોરમાં જે કોઈ પાંચમામાં ભણતું હોય એને માટે કહેજો. કોણ મિત્રો who win the race? Race કોણ જીતે છે? કાચબો, એટલે એ આપણો જવાબ બને છે. આવો સરળ સરસ પ્રશ્નો મિત્રો હોય છે. ત્યાર પછી વેર are the books? મિત્રો બુક્સ ક્યાં છે? સિમ્પલ વસ્તુ છે, On the table, on the wall, on the head, on the ceiling. Ceiling ઉપર ક્યાં? તો મિત્રો, બુક્સ હંમેશા ટેબલ ઉપર હોય, એટલે આ લોજિક તમારે વિચારીને, વ્યાકરણના પ્રશ્નો મિત્રો થોડું વિચારીને જવાબ આપવાના છે. ઓન એટલે ઉપર, ક્યાં છે? ટેબલ ઉપર બુક્સ છે, એટલે એ આપણો જવાબ બને છે. પછી those are, હવે મિત્રો અહીંયા આર પછી અહીંયા કેરેટ એટલે ગાજર, કેરેટ, અહીંયા કેરેટ, કેરેટ્સ અને કેરોટ. તો આનો જવાબ મિત્રો જે બહુવચન હોય, જો અહીંયા આર હોય, આર છે એટલે આપણે બહુવચનવાળું શબ્દ મૂકવાનું છે મિત્રો. ઓકે, અહીંયા પેન કે પેન હોય એટલે મિત્રો ગાજર કે ગાજર હો, તો અહીંયા ગાજર માટે આપણે વાત કરવામાં આવતી હોય કેરેટ્સ, તો આનું બહુવચન વાળો શબ્દ કયો મળે? સી મળે છે. જેની બહુવચન મિત્રો એસ અથવા ઈએસ શબ્દ પાછળ હોય, જે પણ વાક્યની છેલ્લે, સ્પેલિંગના છેલ્લે એસ કે ઈએસ હોય તો મિત્રો એના આધારે તમને ખ્યાલ પડે કે આ બહુવચનવાળું છે. અને એકાદ બહુવચનના થોડા વિડીયો અથવા એના નિયમો એકવાર જોઈ લેજો મિત્રો. અ ટીચર, મિત્રો અહીંયા પૂછ્યું છે અ ટીચર is, હવે શિક્ષક ક્યાં હોય? પોસ્ટ ઓફિસમાં છે, ફાર્મમાં છે, સ્કૂલમાં હોય કે હોસ્પિટલમાં? તો આનો જવાબ તમારે હોમવર્કમાં આપવામાં આવે છે. હોમવર્ક આપું છું, તમે જાતે જ નક્કી કરો ટીચર ક્યાં જોવા મળે છે. ઓકે, એ, બી, સી કે ડી. ત્યાર પછીનો પણ એવો જ પ્રશ્ન છે. ફાર્મર છે એ ક્યાં જોવા મળે? ફાર્મમાં, એટલે ખેતરે. તો ડૉક્ટર ક્યાં જોવા મળશે આપણને? સિમ્પલ પ્રશ્ન છે, ડી, હોસ્પિટલમાં. ઓકે, તો આવા પણ પ્રશ્નો આવડે તો પૂછે તો આવડવા જોઈએ. Golu and Pinku are playing cricket. મિત્રો શું રમતા હતા? ક્રિકેટ રમતા હતા. ઓકે, એના પપ્પા એના મમ્મી સાથે સીસોરનો આખો પાઠ છે. ઓકે, એક્ટિવ લેસ સેમેસ્ટર 2માં આવે છે મિત્રો, ધોરણ 5માં. તો આ એક તમે થોડુંક અભ્યાસ કરેલું હોય તો આવડી જશે. અહીંયા મિત્રો એક સરસ મજાનો પ્રશ્ન છે. It is a big animal, મોટું પ્રાણી છે. It has a two long teeth, એના મોટા દાંત. મિત્રો મોટા દાંત કોને હોય? તમે વિચારીને જવાબ આપો, મોટા દાંત હોય એ કોણ હોય? ઓકે, અને એક ટ્રંક એટલે સૂંઢ આપી હોય. અહીંયા મિત્રો તમને ચોખ્ખું જ કીધું છે, સૂંઢ હોય એટલે આપણને ખબર છે એલિફન્ટ, સૂંઢ એટલે elephant. It has a one trunk. Okay, આવો પણ પ્રશ્ન પૂછે તો તમને મિત્રો આવડવા જોઈએ. It is a festival of brother and sister. ભાઈ બહેન માટેનો મિત્રો કયો તહેવાર છે? હોલી, દિવાળી, ભાઈદૂજ કે ઉત્તરાયણ? તો મિત્રો આમ તો અલગ અલગ ભાઈ બહેન તો સાથે જ ઉજવે, પણ ભાઈ બહેન માટે આપણે સ્પેશિયલ જો કોઈ તહેવાર હોય તેને આપણે રક્ષાબંધન આપણે કહીએ છીએ. ભાઈ અને બેન, બેન છે ભાઈને રાખડી બાંધે છે એને ભાઈદૂજ કહેવાય છે. અથવા ભાઈ બીજ, ભાઈ છે બેનના ઘરે જમવા જાય, ઓકે, તો ભાઈ બીજ પણ આ સ્પેશિયલ બેનનો તહેવાર. બે તહેવારના નામ હોય, તમને ઓપ્શનમાં જે આપ્યું હોય એ લખવાનું. એને અહીંયા મિત્રો આપણો જવાબ આવશે ભાઈ દૂજ, આપણો જવાબ બને છે સી. ઓકે, ત્યાર પછીનો, Who is buying with farming? તો ફાર્મિંગ કોણ કરતું હશે? તો ફાર્મર જ કરે. ખેતી કોણ કરે? તો ખેડૂત. ઓકે, ફાર્મરમાં જાય અને ખેતી કરે છે ફાર્મર, બરાબર? એટલે આનો જવાબ આવશે બી. ત્યાર પછીની જો વાત કરીએ, The seller buy with ખાલી જગ્યા. તો મિત્રો, શું કામ ઓ? તો એને આવે સેલિંગ. સી આનો જવાબ આવે છે. 18માં મિત્રો આવડે સી. ત્યાર પછીની વાત કરીએ મિત્રો 18માં, A passbook is useful in the. મિત્રો, પાસબુક તમને ક્યાં ઉપયોગી બને છે? સ્કૂલમાં, હોસ્પિટલમાં, શોપ દુકાન કે બેંકમાં? તો હંમેશા પાસબુક આપણને બેંકમાં જ કામ લાગે. બેંકના વહીવટ એમાં હોય છે, માટે બેંક આપણો જવાબ ડી આવે છે. ઓકે મિત્રો, આનો જવાબ ડી આવે છે. ત્યાર પછીનો, અ લિટલ માઉસ ખાસ સ્ટાર્ટેડ પ્લેઇંગ ઓન the. આનો જવાબ મિત્રો તમે કોમેન્ટમાં આપવાનો રહેશે. મિત્રો, તમારે આનો જવાબ હોમવર્કમાં આપવામાં આવે છે. જાતે વિચારીને મિત્રો હોમવર્કના દાખલા તમે જાતે કરજો મિત્રો ખાસ. ઓકે, તો આવી રીતે અંગ્રેજીના મિત્રો આપણે 20 પ્રશ્નો અંગ્રેજીના આપણે સમજ્યા. ઓકે, પર્યાવરણના, તાર્કિકના અલગ અલગ મિત્રો આપણે પ્રશ્નો સમજીએ છીએ. તો તમે વિડીયોને પૂરો જોજો અને શેર પણ કરજો. અને નવોદય માટે મિત્રો, જો કોઈ પણ બાળકોને ભાગ 1, ભાગ 2 અથવા મોડલ પેપર જે કાંઈ જોતું હોય તો આ આપણે ગૂગલ પે નંબર, ફોનપે નંબર છે અથવા નજીકના તમારા બુક સ્ટોર ઉપર પણ આવી બુક્સ મિત્રો અવેલેબલ છે. ઓકે, અહીંયા સુધી રાખીએ છીએ, ફરી પાછા મળશું. જય હિન્દ, જય ભારત, જય દ્વારકાધીશ.